આખા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ વિશે બોલો છો તો બોલવામાં થોડી મર્યાદા રાખો.
જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, રાધનપુરનું એક ભાઈ જે વિક્રમભાઈ ઠાકોર વિશે થોડું ખરાબ બોલે છે, જે ડીજેના સમર્થન વિશે વાત હતી તેના વિશે તે બહુ જ મતલબ ખરાબ બોલે છે. જે વિક્રમભાઈ ઠાકોર જે હંમેશા સમાજને આગળ રાખીને સમાજના માટે હંમેશા લડ્યા છે, તેમના માટે ખરાબ બોલે છે. તો તેમના વિશે સુરેશ ઝાલા શું કહી રહ્યા છે, સુરેશ ઝાલા બે શબ્દો બોલે છે તે ભાઈ વિશે, તે પણ આપણે જોઈએ. તો વીડિયો
જય માતાજી મિત્રો, જય thakor samaj. આજે ભાઈ સમાજની વાત કરીએ તો આપણા thakor સમાજનું નાક એટલે કે thakor સમાજનું ઉજળું રતન અને ગુજરાતના સુપર ડુપર ઉપર સ્ટાર આપણા વિક્રમભાઈ ઠાકોર, જે દરેક સામાજિક, ધાર્મિક, સેવાભાવી કાર્યોમાં આગળ જ હોય છે હંમેશા. અને જે ભાઈ રાધનપુરના ભાઈ બોલ્યા, તો પહેલાં તમે એટલું જાણી લો કે ભાઈ તમે કોના વિશે બોલો છો. કેમ કે તમે ઠાકોર છો અને thakor સમાજના દીકરા વિશે બોલો છો તો તમને કોઈ અધિકાર નથી. તમને પહેલાં શરમ આવી જોઈએ કે thakor samaj અને આખા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ વિશે બોલો છો તો બોલવામાં થોડી મર્યાદા રાખો. કેમ કે વિક્રમભાઈ પોતાના માટે નહીં પણ દરેક સમાજના કલાકારો માટે એ આગળ વધ્યા છે અને દરેક સમાજના કલાકારો એમને રોજગારી મળે એની વાત થઈ છે. તો પહેલા વાત જાણો, પછી આગળ દરેક શબ્દોનો ઉપયોગ કરો. જો તો તમને કોઈ અધિકાર આપ્યો નથી કોઈના વિશે બોલવાનો, એટલે પહેલા તો વિક્રમભાઈ વિશે જાણી લો કે વિક્રમભાઈ કોણ છે, બરોબર? જય માતાજી.
પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.